અમદાવાદમાં એએમટીએસ ડ્રાઈવરને દાદાગીરી કરનાર રિક્ષાચાલક સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી ટેકનોલોજીના યુગમાં હવે એઆઈ કેમેરા મારફતે દરેક ફળે અને કામગીરીના નજર રાખવામાં આવતી હોય છે જેથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રાયોગિક ધોરણે એમટીએસ બસમાં લગાવેલ કેમેરા આજે ખૂબ જ ઉપયોગી સાબિત થયા શહેરના વસ્ત્રાલથી લાલ દરવાજા જતાં એકસો બેતાલીસ નંબરના રૂટની એમટીએસ બસના ડ્રાઈવર સાથે રિક્ષા ચાલકે દાદાગીરી કરી અને તેને માર માર્યો હતો તેમજ અસભ્ય વર્તન કરી ધમકી આપી જે સમગ્ર ઘટના બસમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ ડ્રાઈવરને ગાળો બોલી અને રબારી કોલોની વિસ્તારમાં આવે તો સીધો સીધી રીતે ગાડી લઈને આવજે એવી ધમકી પણ આપી સીત્રોમાંથી મળતી

zero the bind.